નમસ્કાર મિત્રો ફરી એકવાર રાજ્યના કેટલાક વિસ્તારમાં કડાકા ભડાકા સાથે મેઘ રાજ્ય ધબધબાટી બોલાવી રહ્યા છે અમદાવાદ હોય ભાવનગર હોય રાજુલા હોય વિક્ટર નર્મદા રાજપીપળા નત્રંગ છોટાઉેપુર દાહોદ પંચમહાલ તાપી ડાંગ આવવા વગર કરજણ જામુગોડા નડિયાદ ખેડા તળાજા તળાજામવા સુરત જામનગર જિલ્લો હોય પોરબંદર હોય ગીર સોમનાથ હોય વલસાડ સહિત અનેક જિલ્લાઓના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે મિત્રો આગામી બાર કલાક દરમિયાન વરસાદના એક સાથે બે બે એલર્ટ રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરાયા છે એટલે કે ભારેથી ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે હવે આગામી બાર કલાક દરમિયાન કે કયા વિસ્તારોમાં મૂષળધાર વરસાદ તૂટી પડશે તેની વાત કરીશું પણ તે પહેલાં આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં આવી જ રીતે આખું સમાસું વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં તો મિત્રો ખાસ સમજો મિત્રો પહેલાં આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોથી શરૂઆત કરીએ મિત્રો સૌરાષ્ટ્રમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને અમરેલી જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે એટલે કે અમરેલી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ તો અમુક અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન પડી શકે જૂનાગઢ ગીર સોમનાથ અને ભાવનગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે એટલે કે આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ તો અમુક અમુક વિસ્તારોમાં એકલદોકલ ટૂંકા વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ પણ પડી શકે પોરબંદર રાજકોટ બોટાદ જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં યલો એલર્ટ છે એટલે કે આ વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવેથી મધ્યમ વરસાદ અમુક અમુક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે મિત્રો દક્ષિણ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે જેમાં ખાસ કરીને નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે એટલે કે આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે સુરત તાપી ડાંગ અને ભરૂચ જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદ તો નર્મદા જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે મિત્રો મધ્યપુર ગુજરાતમાં ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતને લાગુ વિસ્તારો છે આણંદખેડા વડોદરા અને છોટાઉદેપુર જિલ્લાના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદની શક્યતા વધારે છે આ વિસ્તારોમાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે એટલે કે આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે અમદાવાદ પંચમાં દાહોદ જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે મિત્રો કચ્છના પણ છૂટા છે આગામી બાર થી ચોવીસ કલાક દરમિયાન વરસાદની આગાહી કરાઈ છે જેમાં ખાસ કરીને ભુજ વચા અને રાપરના છૂટા છે વિસ્તારોમાં હળવેથી મધ્યમ વરસાદ એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે મિત્રો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં વરસાદની શક્યતા વધારે છે આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ કોઈ એવા ટૂંકા હોય ત્યાં મધ્યમથી થોડો વધારે વરસાદ એટલે કે ભારે વરસાદ પણ પડી શકે સાબરકાંઠા મહેસાણા ગાંધીનગર અને અરવલ્લી જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે